ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વડતાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા ટીબીના 1000 દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. મંદિર દ્વારા એક વર્ષ સુધી નિયમિત દર્દીઓને કીટ વિતરણ કરવામાં આવશે. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વડતાલ સ્વા.મંદિર દ્વારા ટીબીના 1000 દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરાયું. મંદિર દ્વારા એક વર્ષ સુધી દર્દીઓને નિયમિત પોષણ કીટ આપવામાં આવશે. પ્રધાનમંત્રીના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા ટીબીના 1000 દર્દીઓને આગામી એક વર્ષ સુધી મંદિર દ્વારા પોષણ કીટ નિયમિત આપવામાં આવશે. જે અંતર્ગત પોષ સુદ પૂર્ણિમાએ તારીખ 13 જાન્યુઆરીના રોજ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના સાનિધ્યમાં વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામી કાઠોર, કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામી તથા જિલ્લા સમાહર્તા અમિત પ્રકાશ યાદવ અને ખેડા જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં ક્ષયના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ દેવુસિંહ ચૌહાણે વડતાલ ધામ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવતા જનકલ્યાણના કાર્યોને બિરદાવ્યા અને તેઓએ જણાવ્યું હતું કે વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે સામાન્ય નાગરિકો, આગેવાનો, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ સહિત તમામના સહયોગથી વિકાસની આ કામગીરી કરવી પડશે. ખેડા જિલ્લામાં 25,000થી દર્દીઓ થકી સોમવારે 1000 જેટલા દર્દીઓને એક વર્ષ સુધી મંદિર દ્વારા પોષણ કીટની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે બાકી રહેલા દર્દીઓ માટે વહીવટી તંત્ર દ્વારા પોષણ કીટની વ્યવસ્થા સુનિશ્ચિત કરવાનું સાંસદ દેવુસિંહ ચૌહાણે આશ્વાસન આપ્યું હતું. આ પ્રસંગે પિંજ સ્વામિનારાયણ મંદિરના પ્રિયદર્શન સ્વામીએ પૂનમ સત્સંગ સત્રની કથા કરી હતી, જેની મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો. વડતાલ સંપ્રદાયના અગ્રણી સંત ગોવિંદ સ્વામી, મેતપુરવાળા પીપી સ્વામી સહિત જિલ્લા આરોગ્ય અધિકારી વીએસ ધ્રુવે, જિલ્લા ટીબી અધિકારી દિનેશભાઈ બારોટ, ટીબીના દર્દીઓ સહિત અન્ય સંતો, મહંતો તથા મોટી સંખ્યામાં પૂનમ ભરવા આવેલા હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અમેરિકાના નોર્થ કેરોલિની શાર્લોટ સિટીમાં નિર્માણાધીન ગઢપુર ધામ મંદિર પ્રતિષ્ઠિત થનાર મૂર્તિઓનું આચાર્ય મહારાજના હસ્તે પૂજન કરાયું. સોમવારે પોષી પૂનમના રોજ સવારે વડતાલ ગાદીના આચાર્ય રાકેશ પ્રસાદજીના વરદ હસ્તે અમેરિકાના નોર્થ કેરોલિના શાર્લોટ સિટીમાં નિર્માણાધીન ગઢપુર ધામ મંદિરમાં પ્રતિષ્ઠિત થનાર મૂર્તિઓનું આચાર્ય મહારાજના હસ્તે પૂજન કરાયું. આ પ્રસંગે સૂચિત મંદિરના પ્રણેતા અને ગુરુવર્ય ગોવિંદ પ્રસાદ સ્વામી જલગાંવવાળા, વડતાલ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન દેવપ્રકાશ સ્વામી, મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, બાપુ સ્વામી, હરિઓમ સ્વામી, કોઠારી પીપી સ્વામી, રામપુરા સુરત, શાહ ધર્મનંદ સ્વામી, ખંભાત શાહ હરિચરણદાસજી યુએસએ સહિતના સંતો તથા ગઢપુર મંદિરના ટ્રસ્ટીઓ રમેશભાઈ ધાનાણી, વિનોદભાઈ પટેલ, દુલાભાઈ મેદપરા ઉપરાંત યુવા હરિભક્તો નીલકંઠ તથા રૂક્ષન વગેરે ઉપસ્થિત રહી પૂજા વિધિમાં જોડાયા હતા. યુએસએ સાલોટ ખાતે પ્રતિષ્ઠિત થનાર ગોપીનાથજી મહારાજ, રાધિકાજી, હરિકૃષ્ણ મહારાજ, રણછોડરાય, લક્ષ્મીનારાયણ દેવ તથા સિદ્ધેશ્વર મહાદેવ પાર્વતીજીની મૂર્તિઓ જયપુર ખાતે તૈયાર કરવામાં આવી હતી, જેનું પૂજન વડતાલ, ગઢપુર તથા જુનાગઢ ખાતે થયા બાદ ઉક્ત મૂર્તિઓ દરિયાઈ માર્ગે સાલોટ સિટી યુએસએ પહોંચાડાશે.
સમગ્ર પૂજન વ્યવસ્થા મુનિ વલ્લભ સ્વામી તથા શ્યામ સ્વામીએ કરી હતી.